આ જગતની માલિકા જ્યાં ખૂટે ત્યાં મને મેલડીને ટપોરો માર અને આવી જો ઊભી ન રહી જાઉં ને તેથી તો ધરતીની માલિકા હું હજીરામાના કાપડાની મેલડી મટી જાઉં બાપ. આ હાલું હોલકી. એ મેલડી રમે રે મારી મેલડી રમે, મેલડી રમે રે મારી મેલડી રમે, એ રે મેલડી રે દેવો, એ મેલડી રે દેવો. એ રે હાલો ને જોવા રે, હાલો ને જોવા, એ મેલડી રે રમે, એ મેલડી રે રમે. અને એમાંય મારી લોઢાના દાંતવાળી મારી આદિયા શક્તિ રમતી હોય અને એ મારી મસાનના ખાટલાની માતાજી મારી મેલડી જેવો ધણી રમતો હોય અને એ મેલડીને રમાડવી છે, પણ કેવી? એ જીવણિયા બુટીઓ દેને મને મેલડીને, જીવણિયા બુટીઓ દેને મને મેલડીને. એ જીવણિયા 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 બુટીઓ દેને મને મેલડીને, જીવણિયા બુટીઓ દેને મને મેલડીને. ઉગમણી દઈ છે, ઉગમણી દઈ છે હાયલામાં મેલડી, ઉગમણી દઈ છે હાયલામાં મેલડી.
એ મેલડી તો એવું કે લાવો લાવો વસ્તી, લાવો મારી નાય. એ બાર ગામના મેલા મહલના કામણ લાવો, કોઈ સપરા નદીના કામણ લાવો, બાવો બાલનાથની વિદાવું લાવો, ઘાઘલી ઘાસણના કામણ લાવો. અને જો એક વાર ભરખી ન જાવ ને તેથી જગતમાં હું મેલડી મારું 52 પેઢીનું ધર્મ મારી જાવ હો. અને ઈ મેલડીને માનવા વાળો સમાજ છે ને મેલડી માના નામ માથે મિત્રો બે તે તાલી પાડજો, જે કોઈના હાથ હાજા નરવા હોય મારો બાપ લ્યો. આ એ ભાગલાની દેવી, એ ભાગલાની દેવી, એ અણદાની દેવી, એ ભાગલાની દેવી. એ ભગલાની દેવી, દેવી બાબા, એ ભગલાની દેવી, એ અણદાની દેવી, એ ભગલાની દેવી, એ અણદાની દેવી. આ મોજા. અને સાહેબ, આ તો માયાનું મંડાણ છે મેલડી ભાઈ, માયાનું મંડાણ છે મેલડી ભલામણા. કોઈ કે મસાણાની.